અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની રાષ્ટ્રીય કાર્યકારી પરિષદની બેઠક તારીખ છ, સાત, આઠ, નવ જૂનના રોજ સુરત ખાતે યોજાવા જઈ રહી છે. રાષ્ટ્રીય કારોબારી બેઠકમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના આગામી કાર્યક્રમો, રાષ્ટ્રીય શૈક્ષણિક વિષયો અને સામાજિક વિષયો પર ચર્ચા તથા ચિંતન કરવામાં આવશે. આ બેઠકમાં સમગ્ર દેશમાંથી બધા જ રાજ્યોમાંથી વિદ્યાર્થી પ્રતિનિધિઓ ઉપસ્થિત રહેશે. બેઠક શરૂ થયા પહેલા વિદ્યાર્થી પરિષદના વિવિધ સમૂહને બેઠકો એકથી પાંચ જૂન સુધી યોજવામાં આવશે. અહીં સંગઠનના વિવિધ સ્તરના કાર્યકર્તાઓને બેઠકો પણ થશે. સાથે સાથે સમગ્ર દેશમાંથી વિદ્યાર્થી પરિષદના પ્રતિનિધિઓ સુરત આવવાના હોવાથી તે સમયે સુરત શહેરના નાગરિકોની ઉપસ્થિતિમાં છ જૂનના રોજ નાગરિક સરકાર સમારંભનું આયોજન કરવામાં આવશે. એ સમયે સાંસ્કૃતિક કાર્યક્રમ વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરીને કાર્યક્રમને એક ઉત્સવ જેવો માહોલ આપવામાં આવશે.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની રાષ્ટ્રીય કારોબારી બેઠક સુરત ખાતે યોજાનાર છે. આ બેઠકમાં પૂરા દેશમાંથી પાંચસોથી વિદ્યાર્થી પાંચસોથી વધુ વિદ્યાર્થી પ્રતિનિધિઓ અહીંયા ઉપસ્થિત રહેનાર છે. બેઠકમાં યુવાનો વચ્ચે શું વિષય છે, વિવિધ સામાજિક વિષયો, શૈક્ષણિક વિષયો શું છે, એના ઉપર ચર્ચા કરી અને આગામી સમયમાં સંગઠનની દિશા શું હશે એના ઉપર પ્રસ્તાવો પારિત કરી અને આખી આ ત્રિ ત્રિદિવસીય બેઠક ચાલનાર છે. આ બેઠકમાં ગુજરાતના કાર્યકર્તાઓ તેની તૈયારીઓમાં તો લાગેલા છે, પરંતુ એક મેસેજ પ્લાસ્ટિક ફ્રી એનઈસીનો, પેપરલેસ એનઈસીનો, ઇકો ફ્રેન્ડલી એનઈસીનો આ મેસેજ વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ આખા દેશને અને તમામ જે વિદ્યાર્થી પ્રતિનિધિઓ અહીંયા ઉપસ્થિત રહેનાર છે તેમને દેવા જઈ રહ્યા છે. આ ત્રણ દિવસની બેઠક ખૂબ જ મહત્વપૂર્ણ બેઠક મને લાગે છે આખા યુવા સમાજ માટે છે, યુવા ધન માટે છે, કારણ કે વિદ્યાર્થી પરિષદ કઈ દિશામાં જશે અને યુવાનોને કઈ દિશામાં લઈ જવાના છે એની ચર્ચા પણ આ બેઠકમાં જ સુરત ખાતે કરવામાં આવશે.
એજન્ડા શું રહેવાનો છે?
બેઠકનો એજન્ડા મેં કહ્યું એમ કે વિવિધ પ્રશ્નો, કેટલાય પ્રશ્નો, કેટલાય રાજ્યોમાં પેપર લીકની ઘટના હોય, એ પેપર લીકની ઘટના ઉપર કાયદો તો બન્યો, પરંતુ જે મુખ્ય સૂત્રધારો છે એમના પણ પ્રયાસ, એમના પર કાર્યવાહી થાય અને આવા વિવિધ ત્યાં ચર્ચા થાય છે. એ ચર્ચામાં જે રાજ્યોના વિવિધ પ્રશ્નો છે એ પ્રશ્નો ત્યાં મૂકી અને કેન્દ્રીય નેતૃત્વ અમારું નક્કી કરે છે કે આગામી સમયમાં આખા દેશમાં કઈ પ્રકારનું દિશા આપવાની જરૂર છે.